હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય દ્વારકાધીશ, જય માતાજી. બધાને ગુડ મોર્નિંગ. બધા મજામાં જ હશો? જો કે મારા વીડિયો જોતા બધા મજામાં જ હોય. જો તો આજે આપણે ઘણી કોમેન્ટ આવી ગઈ છે મારામાં કે શિવાની બેન તમારું ઘર દેખાડો. જો કે આપણે પહેલાં બાનું ઘર તો બધાએ જોયેલું જ છે, આ તો હવે નવેસરનું ઘર છે. આ ડેલી છે ના એટલું હજી તો આમાં બધી થોડી ઘણી સાફ સફાઈ આપણે કરવાની છે હજી. તો પછી આવો કંઈક આપણું ઘર છે. જો આપણે લીંબુડી છે, આમાં લીંબુ તો બહુ આવે, તમારે બધાને જોતા હોય તો તમે તાર લઈ જાજો. જો કેવડી મોટી છે. અને હા, આજ જો કે કાલ રાતનો તો વરસાદ એવો જ છે, બહુ જ વરસાદ છે. તમારે છે કે નહીં જરીક કોમેન્ટમાં કહેજો. આવું આપણું ઘર છે. આ આજ તો વરસાદ બહુ જ છે. ના આપણું નાનું નાજુકડું રસોડું છે. જો જો કે આપણે અત્યારે તો બધું કામકાજ કરીને નવરા થઈ ગયા છે ને. તો બસ આવું આપણું રસોડું છે, નાનું નાજુકડું. અને હવે આપણે રૂમમાં બતાવી દઈ. ના મારા પર્સ છે બધા. જો ના આપણે બધા ભગવાનના માતાજીના ફોટા. આમાં કાર્તિકભાઈ રમે છે. હું કાર્તિકભાઈ તમે રમો છો? હે, હું રમસ તું? હે, હું રમસ? બસ આવું જ આપણું ઘર છે. હજી તો જો કે આપણે સામાન બહુ ઝાઝો નથી, આપણે સામાન હજી લેવાનો છે થોડો ઘણો, તો આપણે લઈ લઈશું. આવું આપણું ઘર છે. જોઈને અમારા કાર્તિકભાઈ રમે છે. આજ તો બધા નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે મસ્ત મજાના. ને ભાઈ તમે તૈયાર થઈ ગયા છો ને? નાહી ધોઈને? વાહ. આવું આપણું ઘર છે ને આજે કેવો વરસાદ છે જો. અમારે તો જો કે કાલ રાતનો વરસાદ ચાલુ જ છે. તમારે કેવો વરસાદ છે તો કોમેન્ટ કરજો. બસ આવું આપણું ઘર છે. તો બધાને જય દ્વારકાધીશ, જય માતાજી. તો આવું.